નમસ્કાર દોસ્તો, હું વિજય રાવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. અમે લોકો ફિલ્ડમાં છીએ અને ફિલ્ડની અંદર સોમનાથ જિલ્લાના ઈશ્વરિયા ગામની અંદર બેઠા છીએ. હવે મારી સાથે અમારા મહાગુરુ, અમારા કંપનીના હાઈ લેવલના અમારા લીડર, કે જે ઘણા ઓછા લોકોને એમની સાથે ફરવાનો, હરવાનો, જવાનો, ફિલ્ડવર્ક કરવાનો મોકો મળે, તો શૈલેષ પટેલ સાહેબ મારી જોડે છે. સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
અને ઈશ્વરિયા ગામની અંદર બીજા અમારા ગુરુ છે મહાગુરુ, બીજા અમારા ગુરુ છે મહાગુરુ નિકુંજભાઈ સાહેબ, અને અમારી સાથે બીજા ભાનુભાઈ છે. અને અમે કાંતિભાઈના ઘરે ઓબાની કેરી ખાવાની મજા લઈ રહ્યા છીએ. કેમ કે અમે લોકોએ આંબાની અંદર ઓર્ગેનિક ખેતીવાડીનો અમારે ઇન્ડિયા ગ્રો પ્રોડક્ટનો છંટકાવ કર્યો હતો અને એનો પ્રોજેક્ટ તૈયાર કર્યો હતો. તો આ કેરી ખાવાની જે મજા છે ને સાહેબ, એ ક્યારે કોઈ જીવનની અંદર, સાહેબ ખુદ કહે છે કે ક્યારે સાહેબ આ કેરી ખાવાની મજા પહેલા કોઈ દિવસ લીધી?
ખરેખર રિયલની અંદર હું તમને કહીશ, અત્યાર સુધી માર્કેટની ગમે એટલી કેરી ખાધી પણ એની જે મીઠાશ નથી ને, એના કરતાં એક આખી અલગ પ્રકારની મીઠાશ છે. કેમ કે અત્યારે આ પહેલી જ વખત હું આજે અહીંયા આવ્યો છું અને આજે મેં ટેસ્ટ કર્યો, જેના કારણે મને પોતાના આઈડિયા આવ્યો કે રિયલમાં આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરવાના કારણે કાંતિભાઈના ખેતરમાં જે આપણી પ્રોડક્ટ વાપરી છે અને એમના ઘરે બેસીને અત્યારે જો કાંતિભાઈ પોતે સામે બેઠા છે, પપ્પા બાજુ કરો બકા. હા, તમને આ પ્રોડક્ટના કારણે શું રિઝલ્ટ મળ્યું સાહેબ, એટલું ખાલી કહો. આ કેરીમાં તમને કેવું પરિવર્તન લાગ્યું?
હા, આ પ્રોડક્ટ આપણે વાપરવાથી બરાબર આ વર્ષે ઉત્પાદન તો થોડુંક ઓછું છે બરાબર, પણ જે એની ગુણવત્તા છે કે ખાવાની ને બધી જે મીઠાશ છે એ કેરીની બહુ મસ્ત અને સારી છે. કે જે કોઈ લોકો લઈ ગયા અહીંથી અને એને ખાધી એ દરેક લોકો એ વખાણી અને પરિવાર કે નહીં અમને તમારી કેરી આપો એમ, બરાબર. એટલે આ કેરીનું રિઝલ્ટ આપણે એ મળ્યું, તો એ કેરી ચોખ્ખી બગડતી નથી, બરાબર, અને બહુ સારી કેરી થઈ એમ કે આ દવાના આ પ્રોડક્ટ આપણે.
ઓકે ઓકે મિત્રો, thank you.